નમસ્કાર દર્શક મિત્રો આપજે આ છો ટીવી ન્યુઝ ગુજરાતી હવે જોઈએ અગત્યના સમાચાર પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અમે મોવા મામલતદાર મારફત અને કલેક્ટર સાહેબ મારફત અમે સરકારને રજૂઆત કરી છે કે બોટાદની અંદર જે ઘટના ખેડૂતોની બની કરદાકાંડમાં એ કરદાકાંડમાં જે ખેડૂતો અને ખેડૂત આગેવાનોની સરકારના ઇશારે જે પોલીસે અને એના તંત્રએ જે ધરપકડ કરી અને બે રહેમી પૂર્વક અમારી બેણું દીકરીઓને ઘરમાં પૂરી બેઠા હતા શાંતિથી મજૂરી કરતા હતા એને ખેડૂત ખેડૂત હારે કાંઈ લેવા દેવા નહીં એને કપા હારે કાંઈ લેવા દેવા નહીં એને વેપારી હારે કાંઈ લેવા દેવા નહીં એને કડદા હારે કાંઈ લેવા દેવા નહીં બેનો દીકરીઓ અમારા મજૂરી કામ એને જમીન જ નથી એક વિઘોય હું પણ એને ફળિયામાં રહેવા પૂરતોનો પ્લોટ છે ગામમાં એવાને ઘરમાં ઘડી ઘડી અને એક માજીને તો એ ચા બનાવી દેતો હતો એનો દીકરાનો દીકરો ત્યાં એને ઘડીને એના પાંચ સભ્યોને પકડી લીધા અને પોલીસે બે રેમી પૂર્વક માંડ્યા અને એને આખું સરકાર નું આયોજન મંચ ખાવતું છે બોટાદની ઘટના છે એને અમે સખત શબ્દોમાં ત્યારે પણ વખોડી કાઢીએ છીએ અને આજે પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ અને પોલીસ સ્ટેશનના મુખ્ય આઈજી જિલ્લા આપણા ગુજરાતના વડાને પણ વિનંતી કરી છે કે તમે તમામને પાંચ દિવસની અંદર છોડી દો નહીતર પાંચ દિવસની અંદર ગુજરાત ભડકે ભળે એવું ખેડૂતો પ્રોગ્રામ કરીએ પછી તમારે આ બધું કરવું અમે નિર્દોષ છીએ સાધુભાઈ કરપડા પાસે કાંઈ હતું નહીં પ્રવીણભાઈ રામ પાસે કાંઈ હતું નહીં અમારી પાસે કોઈ બંદૂકો હતી નહીં અમારી પાસે કોઈ લાયસન્સના હથિયારો હતા નહીં અમે કોઈ તોફાન કરીએ એવા માનતો નથી અમે પાંત્રી પાંત્રી વર્ષથી આંદોલન કરીએ છીએ અમે ક્યારેય કોઈને એક પાંદિ સરકાર સરકારનું કે કે દેશનું નુકસાન થાય એવું કર્યું નથી પણ આ સરકારના હિસારે જે તંત્ર કરે છે એને સખત શબ્દોમાં વકોડી કાઢી છે અને એકત્રીસ તારીખે સુરેન્દ્રનગરમાં મોટી ખેડૂત સભા છે આવી એવી ટૂંક સમયની અંદર જ હું પોતે અને અમારું સંગઠન અને તમામ રાજકીય પક્ષના નેતાઓને સાથે રાખી અને મહુવા ધરાજા અને ભાવનગરની મોટામાં મોટા ખેડૂત સંમેલન કરજો અને સરકારને આંખ ઉડો જો સરકાર નહીં સમજે તો આ સરકારને અમારી વિનંતી સાથે સમજણ છે પણ આ તો અમારો આક્રોશ નથી આ અમારી વેદના બોલાવે અમારે હવે અમારા ઘરમાં કાંઈ ન રહ્યું આજથી પાંત્રીસ વર્ષ પહેલાં અમારા રૂપિયાના ખટારા પટારા હતા અમારા હોનાના પટારા હતા આજ અમારા ખિસ્સામાં એક પૈસો ન થવા દીધો એ આ સરકાર છે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ગુજરાતના ત્યારે કહેતા હતા કે ખેડૂતોની આવક ડબલ કરી દઈશું નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે કપાસના અઢારસો રૂપિયા હતા અને સિંઘના બારસો રૂપિયા હતા આજ અત્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બની ગયા અને ડબલ આવકને બદલે સિંઘના છસો થઈ ગયા અને ખરેખર કપાસ અમારો આઠસોમાં માં જે મફતના ભાવમાં એના ખરદો છે બોટાદનો એ તો આખા ગુજરાતમાં છે તો તમારે ખરદાવાળાને પકડવા જોઈએ ચારસો વીસો ઈ વેપારી પકડી લો માર્કેટિંગ યાર્ડ ના પકડી લે બધા જ બધા જ માર્કેટિંગ યાર્ડના આખા ગુજરાતના મોવા કંઈ બોટાદ એક નહીં પણ બધા જ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ ખેડૂતોને લૂંટવા સિવાય બીજું કાંઈ કરતા નથી અને ખેડૂતોના મતે જીતી અને ખેડૂતોને લૂંટવા ખેડૂતોને લૂંટવા કાલ જીતુભાઈ વાઘાણી અહીંયા મોવા ભાવના એ તો જ્યારે મીડિયા બધું ચોટે ગયું અત્યવી તારીખે અમે અલ્ટિમેટમ આપ્યું હતું છવ્વીસ તારીખનું અને અમારું અલ્ટિમેટમ આપ્યું હોય તો કાલ જીતુભાઈ અહીંયા બારસો બારસો દિસ થાય અને સાંકળીને કરીને આશ્વાસન આપી નહીં આવી ગયા હવે હું એ જોવાનું રહ્યું બાકી બોટાદવાળી છે એ સરકાર વહેલી તકે નિર્ણય લાવે ને જોયા